અત્યારે આપણે ઊભા છીએ, આ છે જુનાગઢ જિલ્લાનું
જમવું જ
ચણાકા કોટડા ગામ. આ ચણાકા કોટડા ગામ ખાતે આજે આપણે આવ્યા ને તો ચણાકાના બસ સ્ટેશન ખાતે એક અન્નક્ષેત્ર ચાલી રહેલું છે. કોટડા ખાતે એક અન્નક્ષેત્ર ચાલી રહેલું છે. હવે આ અન્નક્ષેત્રની એક વિશેષતા હું તમને કહું તો આ ઉગમ પુંજલ અન્નક્ષેત્ર મોટા કોટડા દાનપેટી છે. હવે અહીંયા ચા પાણી નાસ્તો આ બધું ફ્રી આપવામાં આવે છે. હવે અહીંના સંચાલક આમ ગણીએ ને તો અહીંયા સેવા કરે છે. ભાઈ, તમારું નામ શું?
અનવરભાઈ પઠાણ.
અનવરભાઈ પઠાણ. આપણે આ એક નવીન દાખલો પણ કે કહી શકાય કે અનવરભાઈ પઠાણ પોતે એક મુસ્લિમ છે. ઉગમ ફૌજમાં એક મુસ્લિમ પણ છે, સાથે જ એક સરસ મજાની સેવા અહીંયા આપે છે. તમે જોઈશો. હાલો અનવરભાઈ, તમે મારી સાથે ચાલો. અહીંયા કોમી એકતા અને ભાઈચારો પણ વધુ જોવા મળ્યો આપણને. કાંઈક નવીન તમારા માટે હું મોકલી રહેલો છું. આ શું છે અનવરભાઈ?
આ વાસણ બધા અન્નક્ષેત્રના,
અન્નક્ષેત્રના વાસણ, રસોડા વિભાગ, ટૂંકમાં રસોડા વિભાગ.
કરિયાણું, હા, રસોડા વિભાગ, આ કરિયાણું
હવે અહીંયા તમે જેટલા પણ પ્રવાસી આવે છે બધાને ફ્રીમાં ચા પાણી નાસ્તો આ છે તે છે બધું ફ્રીમાં, એકદમ ફ્રીમાં.
બધાને ફ્રીમાં, નાસ્તો બધું બધું ફ્રી છે એકદમ.
હવે અહીંનું તમારું સંચાલન કઈ રીતે હાલે છે? કોઈ દાતા?
સંસ્થાના આપણે જે કાંઈ આ ફોટા કરવાનું, ફોટા મઢવાનું કામ કરું છું, કારીગર છું, એ જે કાંઈ પૈસા આવે છે એ અન્નક્ષેત્રમાં વાપરું છું.
હા, એટલે કે તમારી આજીવિકામાંથી તમે આ પૈસો છે એ પૈસો પણ તમે સેવાની અંદર વાપરો છો.
હા હા, એ બધો સેવામાં વાપરું.
બહુ ખૂબ સરસ કહેવાય.
અને કોઈને જો ભાવ જાગે છે તો કોઈ તેલનો ડબ્બો દે છે, કોઈ ઘઉં દઈ જાય છે, કોઈ ચોખા, તેલનો ડબ્બો, ચટણી, હળદર, જેને ઈચ્છા પડે દઈ જાય છે.
કેટલા સમયથી તમે આ
આ આપણા આપણે ચૈત્ર મહિનામાં 4 વર્ષ પૂરા થાય.
4 વર્ષથી, છેલ્લા 4 વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલુ છે.
હા, અમારા બાજુમાં
અત્યારે માની લો કે સવારના 10:15, એટલે સવારે 4:30 વાગ્યાનું તમે શરૂ કરી ગયો છો અન્નક્ષેત્ર.
4:30 વાગ્યાથી, 4:30 વાગ્યાથી હા શરૂ કરજો. હા હા, ગમે
જે કોઈ વટે માર્ગું પ્રવાસી કે કોઈ પણ અહીંયા આવે છે એ બધાને ફ્રીમાં ચાથી માંડીને નાસ્તો બધું.
ફ્રીમાં બધું.
પછી બીજા નંબરમાં કે અત્યારે 10:30 થયા છે, અત્યાર સુધીમાં નાસ્તા પાણીમાં તમે શું કરાવ્યું લોકોને?
લોકોને જો લાડવા હતા, લાડવા ગાંઠિયા ખાધા અને મેથી થેપલા બનાવ્યા જોયું,
સરસ મેથીના થેપલા, વાહ ભાઈ વાહ.
મેથીના થેપલા.
આ મેથીના થેપલાને ચા ખવડાવવાની રટણમાં સવારનો નાસ્તો કાયમિક માટે આ શરૂ છે અને ત્રણેય ટાઈમ શરૂ છે.
હા, કાયમી પૂરી ભાખરી કાયમી માટે. હા, શરૂ. હા, ત્રણેય ટાઈમ
અંદાજે રોજના કેટલા જણા આમાં નાસ્તો કરતા હોય છે?
60થી 70 જણા. હા, આખા દિવસમાં 60થી 70
આખા દિવસમાં 60 થી 70 જણા નાસ્તો કરે છે. ચા પાણીમાં કેટલા
જમે છે. ચા પાણીમાં જ લાગે છે, ચાલુ હા,
અંદાજે આખા દિવસની ચા ખાંડ તમારી કેટલી જોતી છે?
ચા ખાંડ અમારે 3 કિલા ખાંડ જોઈએ આવું આવું.
3 કિલો ખાંડની આખા દિવસમાં તમારે જોઈ છે.
હા હા,
આ સિવાય બીજું શું શું અહીંયા બીજી સેવા કે પ્રવૃત્તિમાં?
બીજી સેવા આપણે કોઈ હાલીને પગપાળા આવતા હોય એને રાત રહેવાની સુવિધા, નાવા ધોવાની સુવિધા.
રાત્રિ રોકાણ પણ.
હા હા,
મોટા કોટડા ગામ પછી બીજા નંબરમાં ગાયો માટે પણ તમે કંઈક સેવા કરો છો.
ગાયો માટે કાયમી 10 રૂપિયા અમે સેવામાં રાખી છે. મહિને 300 રૂપિયા ગૌ સેવામાં પોસ્ટ કરું છું. એ જય ગુરુદેવ નામની મારું નામ કે લખાવતો નથી.
જય ગુરુદેવ. હા, તમારે આ જે કાંઈ ઉગમ ફૌજની અંદર જય ગુરુદેવની નામની બરોબર છે.
હા, અને મારું નામ કે લખાવતો નથી.
હવે તમે ઉગમ ફૌજમાં છો અનવરભાઈ, કેટલા તમારે પેઢી દર પેઢીથી 100 વર્ષથી તમે ઉગમ ફૌજમાં છો.
અમારી પેઢી અમારે 100 વર્ષ થયા. હા, અમારા દાદાના ગુરુ.
બહુ નવીન વાત કહેવાય આ. અને અહીંયા આવીને નવું જાણવા મળ્યું આપણને કે ઉગમ ફૌજમાં મુસ્લિમ સમાજના ઘણા ઘણા છે એવી વાત તો સાંભળી હતી.
હા હા હા, ઉગમ ફૌજનો પાયો પેલો પુંજલ પીર પઠાણ અમારો પેલો પાયો છે.
હા, ઓહો, એટલે કે ઉગમ ફૌજ જે પંથ છે, પંથ એનો પાયો નાખવા એટલે ઈ તમારે કાંઈ તમારા દાદા આ ગામની અંદર
હા, એનો પાયો અમે મારા દાદા. હા, અમરનગર અમારું વતન.
અમરનગર ખડખડ પાસે અમરનગર આવ્યું, ઈ તમારું વતન, ત્યાંથી તમે ઈ તમારા પરિવારમાંથી પુંજલ બાપા, પુંજલ બાપા તમારા સગા દાદા, તમારા પપ્પાનું નામ અબ્રામભાઈ અને તમે અનવરભાઈ તમારું નામ.
હા, અમારું વતન. હા, વતન પરિવારમાંથી. હા, મારા દાદા. હા હા, અબ્રામભાઈ.
એ ખૂબ સરસ. અત્યારે આપણે અહીંયા આવ્યા ને કોટડા, મોટા કોટડા ગામમાં, તો એક નવીન વાત જાણવા મળી. સાથે તમે પાણી, ગાયો માટે પાણીની પણ સેવા કરો છો, ઘાસ ચારાની પણ સેવા કરો છો.
હા, એ સેવા હાલ બધું એ પૈસા એમાં થઈ ગઈ.
હવે આપણી પાસે ઘણા આપણા દાતા છે ભાઈ, તમારા માટે પણ એક નવીન આ જાણવા જેવું છે વિડીયો.
હાલ રહેવાનું જુનાગઢ મારે.
હાલમાં જુનાગઢ, જુનાગઢથી અહીંયા અપડાઉન કરો, કેટલા વાગે અહીંયા આવી જાવ તમે?
હાલ રહેવાનું અપડાઉન કરું છું, અપડાઉન. હું અહીંયા રાત નથી રોકાતો, 2 કલાક રોકાવો અને આજે પાછો આવીને અહીંયા સુઈ જાઉં છું.
જુનાગઢ 2 કલાક જવાનું પરિવારની પાસે.
હા બસ
ભાઈ આ તો સેવા થોડીક અઘરી પણ ગણાય. આપણા દાતાને હવે હું એક આપણે જાણ કરીએ કે મોટા કોટડા કે જે ભેસાણ અહીંથી કેટલું થાય?
9 કિલોમીટર.
અહીંથી ભેસાણની નજીક મોટા કોટડા છે. બગસરાથી જુનાગઢ હાઈવે ઉપરનું ગામ છે મોટા કોટડા. અને આ ગામની અંદર એક બસ સ્ટેન્ડની ખાતે એક નાની, આમ જોઈએ ને પહેલા અમને લાગ્યું કે અહીંયા કોઈ ચાની હોટલ છે કે નાસ્તા ઘર છે, પછી અંદર આવ્યા તો આ ભાઈ અનવરભાઈ અરે થોડીક વાતચીત કરી તો કે ભાઈ અહીંયા તો બધું ફ્રીમાં મળે છે, જે કોઈ વટે માર્ગુ પ્રવાસી જે કોઈ હોય એને ખાવા પીવા બધી સગવડતા છે. અને આવી સરસ મજાની જે સગવડતા લઈને અનવરભાઈને પણ આપણે ખૂબ ખૂબ મુબારકબાદી પણ આપી કે 4 વર્ષથી તેઓ એક નાના માણસ છે. આજે તમે ફોટા જોઈ રહેલા છો ને, આ ફોટા મઢવાનું કામ કરે છે અને આમાંથી જે પણ કાંઈ પણ કમાણી થાય છે ને એ આમાં આપે છે. સાથે જ ઉગમ ફૌજનું નામ આપ સૌએ સાંભળેલું છે. ઉગમ ફૌજની જે પંથ છે એની સ્થાપના કરવાવાળા અનવરભાઈના દાદા પુંજલ બાપા છે એમનું નામ. એટલે આ કોમી એકતા અને ભાઈચારાનું બહુ ખૂબ સરસ જાણવા જેવી આ હકીકત મળી આજે. અને તમે સૌ જ્યારે પણ અહીંથી પસાર થતા હોય અનવરભાઈની મુલાકાત ખાસ લેજો, એમના અન્ન ક્ષેત્રની પણ મુલાકાત લેજો. અને આપણા દાતાને પણ આપણે એક રિક્વેસ્ટ, એક અપીલ કરીએ છીએ કે તમે દેવાવાળા સખી દાતા, આમ જોઈએ ને તો આ દાતારની ભૂમિ, જુનાગઢ જિલ્લો દાતારની ભૂમિ છે અને આ દાતારની ભૂમિ ઉપર આવું સરસ મજાનું નાનું એવું અન્નક્ષેત્ર ચાલે છે.
હા,
અન્નક્ષેત્ર નાનું એવું છે, પણ આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને ભાઈ આવી ને આવી રીતના અનવરભાઈ તમે સેવા આપતા રહો તો આ અન્નક્ષેત્ર આગળ ને આગળ વધતું રહે. આ સિવાય બીજે ક્યાંય અન્નક્ષેત્ર? આ એક અન્નક્ષેત્ર તમારું અહીંયા મોટા કોટડા ગામ ખાતે છે. એટલે સરસ મજાની વાત છે કે નાના માણસના દિલની અંદર પણ ખૂબ સારું એવું એની મનોકામના ઈશ્વર પૂરી કરે કે આજે એને વિસ્તાર વધારવાનો પણ છે, મોટું અન્નક્ષેત્ર કરવું છે. એટલા માટે આપણે દાતાને પણ અપીલ કરીએ. અને ભાઈ તમારે ગૌશાળા કાંઈ આજુબાજુ આવ્યો?
નહીં, અમારા ગામમાં ગૌસેવા છે, ગૌશાળા છે
ગૌશાળા બરોબર છે. અને તમે પાણી પીવાની કઈ કુંડીની વાત કરતા હતા?
અહીંયા અહીંયા બરોબર.
ખાલી કુંડી જ આવે છે પાણી પીવા માટે, માલઢોર આવે છે અને એ ભરવાનું એ જવાબદારી તમે તમારી બરોબર છે.
હા બસ, હા હા હા, બધા હા, મારી જવાબદારી. હા હા હા,
અને એ સિવાય પણ ઘાસચારા માટે કાંઈ ગાયોને?
એ કોઈ અમને કહી જાય તો હું ગૌશાળા ફોન કરી દઉં, ત્યાંથી ભરી આવી.
બરોબર છે. એટલે આપણી પાસે જે ગૌશાળા માટેના લીલા ઘાસચારાના દાતા છે ને, ખાસ કરીને એમની સુધી પણ આ વાત પહોંચાડીએ છીએ.
બરોબર સુરાભાઈ?
અમારા દાતાના નામ તો નથી લેવા, ઘણા ઘણા એવા દાતા છે. એટલે અનવરભાઈની પણ મુલાકાત લેજો. અનવરભાઈ, તમારો મોબાઈલ નંબર પણ બોલી જાઓ.
99136 86486, 136 86486.
99 99 136 86 86 486 આ નંબર છે અનવરભાઈનો. ખૂબ સારી સેવા કરે છે અને પોતાના ઘેરે રાત્રે 2 કલાક. બીજું તમારા આજીવિકા માટે તમારા ઘરની અંદર શું?
મારા બે દીકરા છે.
બરોબર છે,
મારા દીકરો એક સ્કૂલમાં નોકરી કરે છે પ્રાઇવેટ, 28,000 પગાર છે.
નોકરી, સરસ.
નાનો છે એ મધુરમ લક્ઝરી રાખે છે.
એટલે કે તમારે ઘરની જવાબદારી તો નથી જ.
ઘરની જવાબદારી મારે પૂર્ણ થઈ ગઈ છે. મારા દીકરા ઘેર દીકરા 10 10 વર્ષના છે અને ઘરનો સ્વભાવ બધાનો સારો છે.
હા, બરોબર છે,
દીકરા સારા છે, દીકરા સારા છે, દીકરાની બહુ સારી આવી છે.
સારો છે તો જ આવું કામ કરવા દે.
એમ જોઈએ તો આખું કુટુંબ મારું સારું છે.
હા હા,
બધાની પ્રેરણાદાયક આ પ્રવૃત્તિ કરી છે અને ગામનો સહાર બહુ સારો છે.
બરોબર છે.
સહારો મારે આમારા બાજુમાં ભાઈ ઉભા સુરાભાઈ પરમાર, એને પણ તેલનો ડબ્બો અમને, આ ભાઈએ પણ અમને તેલનો ડબ્બો સેવામાં આપ્યો.
વેવો સુરાભાઈ, તમારું નામ?
સુરેશભાઈ પરમાર.
અટાણે હાલ પ્રમુખ વાળા છે, સભ્ય છે અમારે અહીંના સભ્ય નહીં,
સુરેશભાઈ પરમાર. અહીંના ટ્રસ્ટના, આમાં ટ્રસ્ટ
નહીં,
નહીં ગામના
તો ગ્રામ
ગ્રામ પંચાયત
તાલુકા પ્રમુખ, હા સદસ્ય છે.
પંચાયતના સદસ્ય છો.
અને બધાની બહુ સારી ભાવના છે.
સદસ્ય છો તમે પણ કંઈક.
આમનું કામ જે છે, વિચારધારણા છે એ બહુ સારી છે કે વટે માર્ગું હોય છે, પરબ સત્તાધારનો આ રૂટ છે, વચ્ચેનું આ એક ગામ છે અને અમારા ગામનું આ ગૌરવ કહેવાય છે કે આ બધા સંતોની ભૂમિ આ બાજુની છે.
હમ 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 હમ
જે કોઈ માર્ગે આવતા હોય, કોઈ રાતવાસો હોય, કોઈ દિવસવાસો હોય, ટાણો કટાણો જે કાંઈ હોય, તમે 2 વાગે આવો તો તમને અહીંયા ભોજન મળી જાય. રાતના 2 વાગે આવો ને હાજર હોય અહીંયા સાહેબ તોય મળી જાય. અને સબ ગામનો સહકાર છે, રોટલા માર્ગોનો સહકાર છે, આપશ્રી તમારા જેવાનો સહકાર છે અને ખૂબ ખૂબ વાલી રહ્યું છે. અને કોઈ માણસ અહીંયા નીકળી અને આવું કોઈ કરે તો ખરેખર અમારા ગામનું ગૌરવ છે આ.
ગૌરવ કહેવાય.
હા, અને અમે પણ સુરેશભાઈ પરમાર.
ખૂબ જાણીને ભાઈ, તમારું નામ શું કીધું? સુરેશભાઈ પરમાર. જાણ્યું ને આજે તમારા ગામમાં આવ્યા, ચા પાણી પીધા, પણ જે વસ્તુ આજે જાણવા મળી ને એ મારા દર્શક મિત્રોને પણ, અમારા જેટલા દાતા છે ને એના માટે પણ નવીન વાત છે.
હા,
કે સાથે જ એમાં પણ એક કે ભાઈ આજના આ સમયમાં અત્યારે નફરત બધે બહુ ખૂબ વધી ગઈ છે, પણ આ જે મુસ્લિમ સમાજ
છે અને એવું આજે કોમી એકતાનું જે ઉદાહરણ પૂરું પાડે છે એ બહુ મોટી વાત
છે. એટલે ખૂબ ખૂબ આપણે મુબારકબાદી, તમારા ગામને પણ મુબારકબાદી, અનવરભાઈને પણ મુબારકબાદી. આવા નવા કામ તમારા ગામની અંદરથી થતા
જે પહોંચાય અમારાથી જે યથાશક્તિ પ્રમાણે કોઈ ફાળો પહોંચાય તો ફાળો, અમે પણ કોઈ પેજ 2-5 જણાને કહીએ છીએ અને અમારાથી કશું કાંઈ ન થાય પહોંચાય એમ હોય તો હાલ અમારા આમાં કોઈ એવી એની મદદની જરૂર હોય, કોઈ રોટી બનાવવી, કોઈ બકાલું વેતરવું, આ તે જે કાંઈ મદદ હોય એવી પણ અમારી ટીમ, કોઈ અમારા જુવાનિયા છોકરાઓ, અમે હર વખતે હરેક માણસોને આવું અમે એને સહકાર અપાવવાનું કહીએ છીએ અને કરાવીએ.
અને અનવરભાઈ, તમે કાંઈક રોટીનું મશીન, કાંઈક રોટલી વણવાનું મશીનની વાત કરતા હતા, એટલે આ રોટલી વણવાનું મશીન છે, લોટ બાંધવાનું મશીન.
લોટ બાંધવાનું છે, આ રોટલી બનાવવાનું વિઠ્ઠલભાઈ, અમારે વિઠ્ઠલભાઈ દેવરાજભાઈ ચણાકા બાંભરોલિયા પરિવાર,
આખું કોણે લઈ દીધું? બાંભરોલિયા પરિવાર તરફથી આ જે મશીન દેવામાં આવેલું છે.
અને આ અમારા ગામના રસિકભાઈ આંબાભાઈ રામાણી, 35,000નું મશીન લઈ દીધું છે.
બરોબર છે, ને આવી રીતના બહુ સરસ અનવરભાઈ જાણવા જેવું છે, બધા માટે જાણવા જેવું છે કે ભાઈ મોટા કોટડા, આમ તો ચણાકા કોટડા તરીકે, મોટા કોટડા તરીકે ઓળખાય છે અને મેન રસ્તા ઉપર સામે જ દેખાય છે એ બસ સ્ટેન્ડ છે તમારું. અને આ બસ સ્ટેન્ડની અંદર આવું સરસ મજાનું કાર્ય અનવરભાઈ કરે છે. ખૂબ ખૂબ શુભકામના.